મંદિરથી પરત ફરતી વખતે ભૂલથી પણ ન કરો આ ચાર ભૂલો. ઘરમાં ઉદાસી અને ગરીબી આવે છે. હિન્દુ ધર્મમાં ભગવાનની પૂજાને સૌથી પવિત્ર માનવામાં આવે છે, તેથી કોઈ પણ વ્યક્તિએ ભગવાનની પૂજા કરવામાં કોઈ ભૂલ ન કરવી જોઈએ, કારણ કે એવું માનવામાં આવે છે કે ખોટી રીતે પૂજા કરવાથી ભગવાન નારાજ થાય છે અને વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ આવે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તે કઈ વસ્તુઓ છે જે પૂજા કરતી વખતે અને મંદિરથી પાછા ફરતી વખતે ન કરવી જોઈએ. એક, રસ્તામાં પ્રસાદ ન ખાવો જોઈએ. જ્યોતિષમાં કહેવામાં આવ્યું છે કે મંદિરમાંથી મળેલો પ્રસાદ અને તમે ઘરેથી ભગવાનને ચઢાવવા માટે જે પ્રસાદ લો છો તેણે મંદિરથી પાછા ફરતી વખતે ક્યારે ભોજન ન કરવું જોઈએ. આ કારણે તમારી પૂજા અધૂરી માનવામાં આવે છે. માન્યતા અનુસાર તેઓ મંદિરમાંથી મળેલો પ્રસાદ પોતાના માટે લે છે. તેણે મંદિરથી પાછા ફરતી વખતે ક્યારે ભોજન ન કરવું જોઈએ. આ કારણે તમારી પૂજા અધૂરી માનવામાં આવે છે. માન્યતા અનુસાર મંદિરમાંથી મળેલા પ્રસાદને મંદિરમાંથી મળેલા પ્રસાદ સાથે ભેળવીને આખા પરિવારમાં વહેંચી લેવો જોઈએ અને સાથે જ ખાવું જોઈએ. બે, શું કોઈએ ખાલી વાસણ ઘરે ન લાવવું જોઈએ? જ્યારે પણ તમે મંદિરમાં પૂજા કરવા જાવ ત્યારે આ વાતનું ધ્યાન રાખો કે તમારે તમારી સાથે પાણીથી ભરેલો વાસણ અવશ્ય લેવો. તે જળ ભગવાન શિવને અર્પણ કરો અને મંદિરમાં હાજર પીપળના વૃક્ષને પણ જળ અર્પિત કરો. પરંતુ ધ્યાન રાખો કે પાણીમાં ચોખાના કેટલાક દાણા અવશ્ય ઉમેરવા જોઈએ અને ચોખાના દાણા તૂટવા જોઈએ નહીં. મંદિરમાં જળ ચઢાવ્યા પછી ભૂલથી પણ ખાલી વાસણને ઘરે ન લઈ જાઓ. તેનાથી ઘરની વૃદ્ધિ અટકી જાય છે. તેથી પાણી અર્પણ કરતી વખતે ઘડામાં થોડું પાણી બચાવવાનું ધ્યાન રાખો. જો તમે ભૂલથી બધું જ પાણી ચડાવી દીધું હોય તો મંદિરમાં હાજર નળમાંથી વાસણમાં થોડું પાણી ભરી લો. આ પછી ઘરે આવ્યા પછી ઘરના મુખ્ય પ્રવેશદ્વારની બંને બાજુએ પાણીનો છંટકાવ કરો અને તે પાણીને આખા ઘરમાં છાંટો. વાસ્તુ ટિપ્સ અનુસાર આ કરવાથી ઘરમાં સકારાત્મકતા આવે છે અને બધી ખરાબ બાબતો દૂર થવા લાગે છે. વાસ્તુ અનુસાર જે વ્યક્તિ પાણીના વાસણ સંબંધિત આ નિયમનું પાલન નથી કરતી તેને આર્થિક પરેશાનીઓનો સામનો કરવો પડે છે.
ત્રણ. મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટ ન વગાડવો. ઘણા લોકોના મનમાં આ પ્રશ્ન પણ આવે છે કે શું મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટ વગાડવો જોઈએ? ઘણા લોકો એકબીજાને જોઈને અને કારણ જાણ્યા વિના મંદિરની બહાર નીકળતી વખતે પણ ઘંટ વગાડે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારે મંદિરની બહાર નીકળતી વખતે ઘંટડી વગાડવી જોઈએ નહીં, કારણ કે તેનાથી તમે મંદિરની સકારાત્મક ઉર્જા ત્યાં જ છોડી દો છો. મંદિરમાંથી બહાર નીકળતી વખતે ક્યારે ઘંટ વગાડવો જોઈએ નહીં. ચાર. મંદિરથી પાછા ફર્યા બાદ તરત જ પગ ન ધોવા જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિ મંદિરમાં પૂજા કરીને ઘરે પરત ફરે છે તો તેણે ભૂલથી પણ પગ ન ધોવા જોઈએ. જરૂર છે અશુભ માનવામાં આવે છે. મંદિરમાં પ્રવેશતા પહેલા પગ ધોવા જોઈએ, આ પવિત્રતા દર્શાવે છે. પરંતુ જો તમે મંદિરમાં પૂજા કરીને ઘરે પાછા જઈ રહ્યા છો તો તમારે ભૂલથી પણ તમારા પગ ન ધોવા જોઈએ. આનાથી સકારાત્મક ઉર્જા પ્રભાવિત થાય છે અને શુભ પરિણામ નથી મળતું. જો તમે મંદિરથી ઘરે આવ્યા પછી તમારા પગ ધોશો તો તેનાથી તમારા સૌભાગ્યમાં ઘટાડો થવા લાગે છે. આ ઉપરાંત વ્યક્તિ આર્થિક, માનસિક અને શારીરિક રીતે પરેશાન રહે છે. તેથી મંદિરથી ઘરે આવ્યા પછી પગ ન ધોવા જોઈએ. મંદિરથી ઘરે આવ્યા બાદ પગ ધોવાથી મંદિરમાં કરવામાં આવતી પૂજાનું શુભ પરિણામ બગડી શકે છે અને સમસ્યાઓ પણ વધવા લાગે છે. તેથી મંદિરથી આવ્યા પછી તરત જ તમારા પગ ધોવા નહીં. પાંચ. પ્રસાદમાં મળતા ફૂલોનું શું કરવું? જ્યારે આપણે મંદિરમાં જઈએ છીએ ત્યારે ઘણીવાર પૂજારી તમને પ્રસાદની સાથે ભગવાનને ચઢાવવામાં આવેલા ફૂલો પણ આપે છે, જેને તમે ભગવાનના આશીર્વાદ માનો છો અને તેને આદરથી લો છો. પરંતુ એકવાર આ ફૂલો લેવામાં આવે, આ પછી શું કરવું જોઈએ? મોટા ભાગના લોકો મંદિરમાંથી મળેલા ફૂલોને ત્યાં છોડી દે છે અથવા ઘરે લાવીને કોઈ ખૂણામાં રાખે છે. પરંતુ તે બિલકુલ ન કરો જરૂર છે. જ્યારે મંદિરના પૂજારી તમને ફૂલો આપે છે ત્યારે તેને તમારી આંખો પર લગાવો. આ પછી તેને તમારા હૃદય પર લગાવો અને થોડીવાર માટે તમારા કાનની ઉપર રાખો. તે કાનમાં લગાવવામાં આવે છે કારણ કે ભગવાનના પ્રવેશ માટેનો સૌથી મોટો દરવાજો કર્ણ એટલે કે કાન છે. કારણ કે તમે કાન દ્વારા જ વાર્તાઓ વગેરે સાંભળો છો, જેના પછી જ તમારી અંદર દેવી દેવતાઓમાં શ્રદ્ધા જાગે છે.
આ પછી જ તમે મંદિરમાં તેમના દર્શન કરવા જાઓ. આ પછી તમે તે ફૂલ તમારા ઘરે લાવો. તેને લાલ કે પીળા કપડામાં લપેટીને કબાટમાં, તિજોરીમાં અથવા ઘરમાં પૈસાની જગ્યાએ રાખો. તેનાથી સુખ અને સમૃદ્ધિ આવે છે. છ. મંદિરમાં માચીસની લાકડીઓ ભૂલી જવી. શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે વ્યક્તિએ મંદિરમાં જતી વખતે ઘરની દરેક વસ્તુ સાથે લેવી જોઈએ. એ જ રીતે જો તમે મંદિરમાં આકસ્મિક રીતે મેચસ્ટિક્સ ભૂલી જાઓ છો, તો તમે ઘણી વધુ કમાણી કરશો. એક નાની માચીસની લાકડી જે આગનું કારણ માનવામાં આવે છે. જો તમે આ ભૂલીને મંદિરમાં આવ્યા છો અને કોઈ અન્ય વ્યક્તિ આ માચીસથી દીવો પ્રગટાવે છે, તો સમય કાઢીને જુઓ કે તેના બધા ગુણ પણ તમારી થેલીમાં આવી જાય.